આ 6 સંકેત મળે તો સમજી લેજો કે તમારા ઘરમાં ભૂત પ્રેતનો વાસ છે.
શું તમે ક્યારેય અનુભવ્યું છે કે તમારા ઘરમાં કંઈક અદૃશ્ય શક્તિ મોજૂદ છે? શું તમારા સપનામાં વારંવાર ડરાવણી અને અશુભ વસ્તુઓ દેખાય છે? જો હા, તો સાવધાન, કારણ કે હિન્દુ ધર્મનો સૌથી રહસ્યમય ગ્રંથ ગરુડ પુરાણ જણાવે છે કે આ માત્ર સંયોગ નથી, પણ તમારા ઘરમાં કોઈ પ્રેત આત્માએ વાસ કર્યો હોવાનો ભયાનક સંકેત છે. આજે અમે તમને ભગવાન શ્રી krishna દ્વારા પક્ષીરાજ ગરુડજીને જણાવેલા એવા સંકેતો વિશે જણાવવાના છીએ કે જે સંકેતો તમારા ઘરમાં દેખાય તો તમારું જીવન તબાહ થઈ શકે છે. તમારા ઘરમાં ગરીબી, બીમારી અને અચાનક મુસીબતોનો પહાડ તૂટી પડે તે પહેલાં તમારે આ સંકેતોને ઓળખવા પડશે. કરોળિયાના વારંવાર જાળા બનવા, અશુદ્ધિઓ પર પ્રેતનો આહાર અને સપનામાં મૃત સ્વજનોનું તરસથી તરફડવું જેવા અનેક ભયાનક સંકેતોનું ગરુડ પુરાણમાં વિસ્તૃત રહસ્ય છુપાયેલું છે.
જો આમાંથી એક પણ સંકેત તમારા ઘરમાં જોવા મળે તો શું કરવું અને કેવી રીતે આ ભયાનક પ્રેત બાધાથી તાત્કાલિક મુક્તિ મેળવવી, આ બધું જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે આ માહિતી તમારા ઘર અને તમારા પરિવારને ભયાનક દુષ્ટ શક્તિઓથી બચાવી શકે છે. આ રહસ્યને જાણ્યા પછી તમારા જીવનમાં ફરી ક્યારેય શાંતિ નહીં રહે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મનો એક એવો ગ્રંથ માનવામાં આવે છે જેમાં મનુષ્યના જન્મથી લઈને મૃત્યુ સુધીની બધી વાતો લખેલી છે. ગરુડ પુરાણના પ્રેતકલ્પમાં ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજીને મૃત્યુ સાથે જોડાયેલી કેટલીક રહસ્યમય વાતો જણાવી છે. મૃત્યુ પહેલાં મળતા સંકેતો, મૃત્યુ પછીની ઘટનાઓ, મૃત્યુલોક, યમલોક, નરકલોક જેવી વસ્તુઓ વિશે વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે. મિત્રો, જો તમને કેટલાક આશ્ચર્યજનક સંકેતો દેખાય છે તો તમારા ઘરમાં કોઈને કોઈ દુષ્ટ શક્તિનો વાસ છે અથવા કોઈ પ્રેત આત્માએ તમારા ઘરમાં પોતાની જગ્યા બનાવી લીધી છે.
આ સંકેતો ખૂબ જ ભયાનક અને ખતરનાક હોય છે. ઘણા લોકો તેને માત્ર એક સંયોગ સમજીને અવગણી કાઢે છે, પરંતુ આગળ ચાલીને તેમને મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં પ્રેત કે કોઈ દુષ્ટ શક્તિ પ્રવેશ કરે છે તો ઘર પર મુસીબતોનો પહાડ તૂટી પડે છે. તે ઘરમાં રહેતા લોકોને આકસ્મિક મૃત્યુ અને શોકનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં મોજૂદ ધન અચાનક કોઈ કાર્યમાં ખર્ચ થવા લાગે છે અને આખો પરિવાર બરબાદ થઈ જાય છે. તેથી જો તમને પણ તમારા ઘરમાં કેટલાક એવા સંકેતો મળે છે જે અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ, તો તમારે સમય રહેતા જ તેના ઉપાયો કરી લેવા જોઈએ. આ સંકેતો જણાવે છે કે તમારા ઘરમાં કોઈ દુષ્ટ શક્તિએ પ્રવેશ કરી લીધો છે. આ દુષ્ટ શક્તિ તમારા પરિવારને જાત જાતના કષ્ટ આપવા લાગે છે. તેથી તમારે ભગવાન શ્રી krishna દ્વારા જણાવવામાં આવેલા આ સંકેતો પર ચોક્કસ ધ્યાન આપવું જોઈએ. આ સંકેતો સપના દ્વારા, પ્રકૃતિ દ્વારા અને પશુ પક્ષીઓ દ્વારા મળી શકે છે, જેને જાણવા ખૂબ જ જરૂરી છે.
તો ચાલો મિત્રો, હવે જાણી લઈએ ગરુડ પુરાણ અનુસાર મળતા તે સંકેતો વિશે. ગરુડ પુરાણ અનુસાર એકવાર પક્ષીરાજ ગરુડે ભગવાન શ્રી હરિને પૂછ્યું કે હે પ્રભુ, કયા મનુષ્યના ઘરમાં દેવતાઓનો વાસ થતો નથી? કયા મનુષ્યના ઘરમાં ભૂત પ્રેત વાસ કરે છે? એવા કયા સંકેતો મળે છે જેને જાણીને એવું જાણી શકાય કે ઘરમાં દુષ્ટ શક્તિનો વાસ છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને ઉત્તર આપતા ઘણી રહસ્યમય વાતો જણાવી, જેને આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાના છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે જે ઘરમાં ભૂત પ્રેતનો વાસ હોય છે તેવા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ ક્યારે થતો નથી. આવા ઘરમાં હંમેશા ગરીબી અને દરિદ્રતા છવાયેલી રહે છે. જો કોઈ મનુષ્યના ઘરમાં પ્રેતોનો વાસ હોય છે તો તેને વિવિધ પ્રકારના સંકેતો મળે છે. આ સંકેતો તે ઘરમાં મોજૂદ વસ્તુઓના માધ્યમથી અથવા સપનાના માધ્યમથી મળે છે. જો કોઈ વ્યક્તિને સપનામાં આ વસ્તુઓ દેખાવા લાગે તો તેને સમજી જવું જોઈએ કે તેના ઘરમાં ભૂત પ્રેતનો વાસ છે. તેના પૂર્વજો કે મૃત સ્વજનો પ્રેત યોનિમાં વાસ કરી રહ્યા છે અને તેમના જ ઘરમાં વિચરણ કરી રહ્યા છે. પ્રેતોના ઘરે આવવાથી મનુષ્યને અનેક પ્રકારના સંકેતો મળવા લાગે છે. તેથી તેણે ઉપાયો કરીને આ પ્રેતોથી મુક્તિ પ્રાપ્ત કરી લેવી જોઈએ, જેથી ઘરમાં માતા લક્ષ્મી તથા અન્ય દેવી દેવતાઓનો વાસ થવા લાગે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ હંમેશા બની રહે. સૌપ્રથમ જાણીએ કે ઘરમાં પ્રેત પ્રવેશ શા માટે કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સંસારમાં બધા પ્રાણીઓને જીવિત રહેવા માટે આહારની આવશ્યકતા હોય છે.
બરાબર એ જ રીતે પ્રેતને પણ ભોજનની આવશ્યકતા હોય છે. પ્રેત એવા લોકોના ઘરમાં ભોજન કરવા જાય છે જેમના ઘરમાં અશુભ કાર્ય કરવામાં આવતા હોય છે. ગરુડ પુરાણ અનુસાર પ્રેતોનું ભોજન સંસારના તમામ પ્રાણીઓ માટે નિંદનીય છે. એટલે કે પ્રેત એવી વસ્તુઓ ખાય છે જેની બધા લોકો નિંદા કરે છે. મનુષ્યના શરીરમાંથી નીકળેલા કફ, મળ, મૂત્ર અને અન્ય પ્રકારની ગંદી વસ્તુઓને આહાર તરીકે ગ્રહણ કરે છે. આ ઉપરાંત ઘરમાં વાસી ભોજન રાખવાથી પ્રેત વધુ આકર્ષિત થાય છે. તેથી ઘરમાં વધારે સમય સુધી વાસી ભોજન ન રાખવું જોઈએ. ઘરની અંદર મળમૂત્રનો ત્યાગ કરવો પણ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી દુષ્ટ શક્તિઓ આકર્ષિત થાય છે અને ઘરમાં પ્રવેશ કરી જાય છે. સાથે જ ઘરમાં થૂંકવું પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે આ જ પ્રેતોનું ભોજન હોય છે. ઘરમાં થૂંકવાથી પ્રેત ઘરમાં પ્રવેશ કરે છે. મોટાભાગના એવા લોકો હોય છે જેમને ઘરમાં થૂંકવાની આદત હોય છે, જે શાસ્ત્રો અનુસાર ખૂબ જ ખોટું માનવામાં આવે છે.
ઘરને પ્રેતોથી મુક્ત રાખવા માટે ઘરની સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જે ઘર અપવિત્ર હોય છે, જે ઘરમાં વસ્તુઓ અહીં તહીં વેરવિખેર હોય છે, તેવા ઘરમાં પ્રેત આવીને ભોજન કરે છે, જેનાથી ઘરનું વાતાવરણ સંપૂર્ણપણે ખરાબ થઈ જાય છે અને ત્યાં નકારાત્મક વસ્તુઓ થવા લાગે છે અને આવા ઘરમાં માતા લક્ષ્મી ક્યારેય પ્રવેશ કરતા નથી.
ભગવાન શ્રી krishna કહે છે કે જે ઘરમાં વ્રત, ઉપવાસ, દાન, ધર્મ, પૂજાપાઠ જેવા ધાર્મિક કાર્ય કરવામાં આવતા નથી, તેવા લોકોના ઘરમાં પ્રેત આત્માઓનો વાસ થવા લાગે છે. જે ઘરની મહિલાઓ વધારે સમય સુધી સૂતી રહેનારી હોય છે, પતિ તથા ગુરુજનોનું અપમાન કરે છે, જે ઘરના પુરુષો પારકી સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે, તો આવા ઘરમાં પણ પ્રેત વાસ કરે છે. જે ઘરના લોકો સ્નાન કર્યા વિના ભોજન કરે છે કે પછી સ્નાન કર્યા વિના પૂજાપાઠ અને ધાર્મિક કાર્ય કરે છે, તો તેમના ઘરમાંથી દેવી દેવતાઓ ચાલ્યા જાય છે અને તેમના સ્થાને પ્રેત નિવાસ કરવા લાગે છે. હવે જાણીએ કે ઘરમાં પ્રેત હોવાના સંકેતો કયા છે. ભગવાન શ્રી કૃષ્ણના કહેવા અનુસાર ભૂખ અને તરસથી વ્યાકુળ થઈને પ્રેત યોનિને પ્રાપ્ત થયેલા મૃત સ્વજનો તેના પોતાના જ ઘરમાં પ્રવેશ કરે છે. તે વાયુ સ્વરૂપમાં હોય છે, તેથી મનુષ્યને દેખાતા નથી. તે વાયુ સ્વરૂપમાં જ પોતાના સ્વજનોના શરીરમાં પ્રવેશ કરીને તેમને જાત જાતના સપના આપે છે. શ્રી krishna કહે છે કે મરેલો વ્યક્તિ પ્રેત બનીને પોતાની પત્ની, પુત્ર અને પોતાના સ્વજનોના શરીરમાં પ્રવેશ કરે છે. જો સપનામાં ઘોડો, હાથી તથા બળદ જેવા પ્રાણીઓ વિકૃત રૂપમાં દેખાય કે પછી ક્રોધ કરતા તમારી તરફ હુમલો કરે, તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં પ્રેતોનો વાસ છે. જો કોઈ વ્યક્તિ સૂઈને ઉઠ્યા પછી પોતાને પથારી પર વિપરીત પરિસ્થિતિમાં જુએ છે, એટલે કે સૂતી વખતે તે સીધો હોય છે, પરંતુ જાગવા પર જુએ છે કે તેનું માથું બીજી તરફ છે, તો તેણે સમજી જવું જોઈએ કે તેના ઘરમાં પ્રેત બાધા થઈ છે. જો કોઈ વ્યક્તિ પોતાને સાંકળોમાં બંધાયેલો જુએ છે અથવા તેના મૃત પૂર્વજો ગંદા કપડામાં દેખાય છે અથવા તેના પૂર્વજો બીજાનું ભોજન ચોરી કરીને ભાગતા દેખાય છે અથવા તે પોતાના સ્વજનને તરસથી તરફડતા જુએ છે, તો સમજી જવું જોઈએ કે તેનો મરેલો સ્વજન પ્રેત યોનિને પ્રાપ્ત થયો છે અને તે તેના જ ઘરમાં વાસ કરી રહ્યો છે. જો સપનામાં કોઈ જાનવર જેમ કે ગાય, બળદ, પક્ષી, ઘોડો વગેરે મનુષ્યની ભાષા બોલતા દેખાય છે, તો સમજી જવું જોઈએ કે તમારા મૃત સ્વજનો પ્રેત યોનિમાં ચાલ્યા ગયા છે અને તે તમારા જ ઘરમાં નિવાસ કરી રહ્યા છે. જો ઘરમાં વારંવાર ક્લેશ થાય છે, ધનની અચાનક હાનિ થવા લાગે છે, ઘરના સભ્યો અચાનક બીમાર પડી જાય છે, તો આ ખરાબ સંકેત માનવામાં આવે છે, જેનાથી ઘરમાં પ્રેત આત્મા હોવાનો સંકેત મળે છે.
આ ઉપરાંત જો ઘરમાં ચામાચીડીઓ આવી જાય તો સમજી જવું જોઈએ કે ઘરમાં પ્રેત બાધા છે. જો તમારા ઘરમાં ઘી ધાવીને બેસી જાય છે તો તેને ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવ્યો છે. આ સંકેતથી એ જાણવા મળે છે કે તમારા ઘરમાં કોઈ દુષ્ટ શક્તિનો વાસ છે. તમારા ઘરમાં કરોળિયાના જાળા વારંવાર બનતા રહે છે, ગમે તેટલી સફાઈ કરવા છતાં કરોળિયાના જાળા ફરીથી બની જાય છે, તો આ પણ એક અશુભ સંકેત માનવામાં આવે છે. તેનાથી એ જાણવા મળે છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ નથી અને ન તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા છે. તમારું ઘર નકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તેને તરત જ દૂર કરવા માટે તમારે ઉપાય કરવો જોઈએ, નહીં તો તમને તેનું ખરાબ પરિણામ જોવા મળી શકે છે.
ભગવાન શ્રી krishna કહે છે કે જો કોઈ વ્યક્તિને આવા સંકેતો મળે છે તો વ્યક્તિએ પ્રેત બાધા દૂર કરવા માટે ગંગામાં સ્નાન કરવું જોઈએ અને બિલ્વ વૃક્ષમાં જળ ચઢાવવું જોઈએ. ઘરમાં હવન કરીને ગરુડ પુરાણનું પાઠ કરાવવું જોઈએ. દરરોજ સવારે અને સાંજે નિયમિતપણે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે, જે સકારાત્મક ઉર્જા પેદા કરીને નકારાત્મકતાને દૂર કરે છે. ઘરમાં નિયમિતપણે ગુગળનો ધૂપ કરવો. ધૂપ કરવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને પ્રેત આત્માઓ દૂર રહે છે. સાથે જ ઘરમાં દેવી દેવતા સામે નિયમિત દીવો કરવો જોઈએ. જો ઘરમાં પ્રેતનો ભય કે સંકેત જણાય તો હનુમાન ચાલીસાનું પઠન નિયમિતપણે કરવું. ભગવાન હનુમાનને સંકટમોચન અને પ્રેત બાધા દૂર કરનાર દેવતા માનવામાં આવે છે. ઘરની સફાઈનું ખાસ ધ્યાન રાખો. ઉપર જણાવ્યા મુજબ ગંદકી પ્રેતને આકર્ષે છે. નિયમિતપણે પાણીમાં મીઠું નાખીને તેનાથી ઘરમાં પોતું કરવું. મીઠું નકારાત્મક ઉર્જાને શોષી લે છે. જો મૃત સ્વજનો પ્રેત યોનિમાં હોય તો તેમના ઉદ્ધાર માટે યોગ્ય સમયે શ્રાદ્ધ અને તર્પણ વિધિ કરવી જોઈએ. ગરુડ પુરાણ અનુસાર પિતૃઓને યોગ્ય આહાર એટલે કે તર્પણ ન મળવાથી તેઓ પોતાના ઘરમાં ભટકતા હોય છે. જરૂરિયાતમંદોને અન્ન, વસ્ત્ર અથવા ધનનું દાન કરવું જોઈએ. ધાર્મિક અને દાનના કાર્ય કરવાથી ઘરમાં સકારાત્મકતા વધે છે અને લક્ષ્મીજીનો વાસ થાય છે. આ ઉપરાંત ઘરથી પ્રેત આત્માઓને દૂર કરવા માટે દરરોજ ઘરમાં તુલસીના પાંદડાથી ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા બને છે અને નકારાત્મક ઉર્જા ઘરની બહાર ચાલી જાય છે. તેથી આવા સંકેતો મળવા પર વ્યક્તિએ આ ઉપાયો ચોક્કસપણે કરવા જોઈએ. તો મિત્રો, આ જ કેટલાક સંકેતો છે જે ઘરમાં ભૂત પ્રેત હોવાથી મળે છે. જો તમારા ઘરમાં આવા કોઈ સંકેતો દેખાય તો વિડીયોમાં જણાવ્યા અનુસાર તાત્કાલિક તેનો ઉપાય જરૂરથી કરી દેજો. જો તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી krishna જરૂરથી લખી દેજો.